નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 8માં જે સ્કોલરશીપની પરીક્ષા લેવામાં આવે છે NMMS, બરાબર છે, એનો અંદર જે ગણિતના એકમ આવેલા છે આજે એનો અભ્યાસ કરીશું. એમાં સૌથી પહેલો એકમ છે પૂર્ણાંક સંખ્યાઓ. તો પૂર્ણાંક સંખ્યા વિશે આપણે જોઈએ, તેમાં પહેલો મુદ્દો આવે છે, જોઈએ આપણે પ્રાકૃતિક સંખ્યા. તો પ્રાકૃતિક સંખ્યાઓ કઈ કઈ? તો જોઈએ 1, 2, 3, 4 એમ અનંત સુધી. કેટલા સુધી? અનંત. એટલે કે જેમ જેમ આપણે આગળ લખીએ છીએ એમ એમ આગળ નંબર પ્રાકૃતિક સંખ્યા આવી જાય છે. 1, 2, 3, 4, 5, 10, 15 આગળ આવી જ જાય, બરાબર છે. તો 1 થી શરૂઆત થતી હોય છે. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય? 1 થી, બરાબર છે. તો 1 થી 2, 3, 4 એ બધી કઈ સંખ્યાઓ છે? પ્રાકૃતિક સંખ્યાઓ છે. તો બરાબર એ અનંત સુધી વિસ્તરેલી છે. હવે આની અંદર જોઈએ તો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ હશે? તો આપણને દેખાય છે કે 1. તો 1 એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. અને મોટી કહેવામાં આવે તો મોટી પ્રાકૃતિક સંખ્યા આપણને મળતી નથી, કેમ કે આ સંખ્યા અનંત સુધી વિસ્તરેલી છે, એટલે મોટી પ્રાકૃતિક સંખ્યા મળતી નથી, બરાબર. તો આ વાત થઈ પ્રાકૃતિક સંખ્યા અને શરૂઆત 1, 2, 3, 4, 5, 6, 7, 8 જેમ જેમ આપણે આગળ બોલે જઈએ એમ એમ પ્રાકૃતિક સંખ્યા આવી જતી હોય છે. એમાં સૌથી નાની જોઈએ તો પ્રાકૃતિક સંખ્યા 1 છે. મોટી જોઈએ તો મોટી પ્રાકૃતિક સંખ્યા મળતી નથી, કેમ કે આ સંખ્યા અનંત સુધી વિસ્તરેલી છે, બરાબર. આ વાત થઈ પ્રાકૃતિક સંખ્યાની. એના પછીનો બીજો મુદ્દો છે પૂર્ણ સંખ્યા. કઈ સંખ્યા? પૂર્ણ. તો પૂર્ણ સંખ્યાની શરૂઆત કઈ થાય છે? 0, 1, 2, 3, 4. એ પણ ક્યાં સુધી છે? અનંત સુધી. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1 થી થાય છે તો પૂર્ણ સંખ્યાની શરૂઆત 0 થી થતી હોય છે. તો આમાં જોઈએ તો સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો આપણને ધ્યાનમાં આવે કે 0. 0 એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. અને મોટી સંખ્યા કહેવામાં આવે તો મોટી આ સંખ્યા પણ મળતી નથી, કેમ કે પૂર્ણ સંખ્યા પણ અનંત સુધી વિસ્તરેલી છે. તો બંનેમાં પ્રશ્ન પૂછાય કે દરેક, તો આમાં પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1 થી થતી હોય છે, પૂર્ણ સંખ્યાની શરૂઆત 0 થી થતી હોય છે, બરાબર. તો આ વાત થઈ પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા. પણ આની અંદર એક પ્રશ્ન પૂછાય કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, હા કે ના? તો હા, તો દરેક પ્રાકૃતિક સંખ્યાને પૂર્ણ સંખ્યા કહેવાય, પણ દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા હોતી નથી, કેમ કે 0 એ પૂર્ણ સંખ્યામાં આવે છે, પ્રાકૃતિક સંખ્યામાં આવતો નથી. તો આ વાત થઈ પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા, બરાબર છે.
એના પછીનો મુદ્દો જોઈએ આગળ આપણે. આ વાત થઈ પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા. એના પછી આગળનો મુદ્દો આવે છે સંખ્યા રેખા. તો સંખ્યા રેખા સૌથી પહેલા દોરી દઈએ. સૌથી પહેલા એક રેખા દોરવાની. આમાં ધ્યાન આપવાનું કે સૌથી મધ્યમાં 0 આવે. એના પછી આ બાજુ સરખા અંતરે પહેલા નિશાન કરી દેવાના. આ બાજુ પણ ડાબી બાજુ નિશાન સરખા અંતરે કરી દેવાના. અહીંયા 1, અહીંયા 2, અહીંયા 3, 4 અને 5. અને આ બાજુ -1, -2, -3, -4 અને -5. તો આ સંખ્યા રેખા છે, બરાબર છે. હવે સંખ્યા રેખાને જોઈએ તો સૌથી વચમાં શું છે? 0. હવે આ સંખ્યાને આપણે નજર સમક્ષ જોઈએ તો આપણે કઈ બાજુ કહેશું આને? જમણી બાજુ. કઈ બાજુ કહેવાય? જમણી બાજુ. આ કઈ બાજુ બનશે? ડાબી બાજુ. ઓકે, ચલો આટલી ખબર પડી ગઈ આપણને કે 0 ની આ બાજુ એટલે જમણા હાથે જમણી બાજુ, ડાબા હાથે ડાબી બાજુ. હવે આ અંકને કયા કહેવાય? ધન પૂર્ણાંક. કયા કહેશું આપણે એને? ધન પૂર્ણાંક. તો આને કયા કહેશું? ઋણ પૂર્ણાંક. શું કહેશું? ઋણ પૂર્ણાંક. તો આના પરથી એક ખબર પડી જાય કે સંખ્યા રેખા પર 0 ની જમણી બાજુએ ધન પૂર્ણાંક આવેલા હોય છે અને 0 ની ડાબી બાજુએ ઋણ પૂર્ણાંક આવેલા હોય છે. તો એક પહેલો મુદ્દો આપણે શીખ્યા, ઋણ પૂર્ણાંક કઈ બાજુ હોય તો શું કહેશું આપણે? ડાબી બાજુ. અને ધન પૂર્ણાંક કહેલા હોય તો ધન પૂર્ણાંક કઈ બાજુ આવશે? જમણી બાજુ. આ બે વસ્તુઓ, બે મુદ્દા આપણે ક્લિયર થઈ ગયા કે 0 ની જમણી બાજુએ ધન પૂર્ણાંક, ડાબી બાજુએ ઋણ પૂર્ણાંક. ઓકે, ચલો એના પછી જોઈએ આગળનો મુદ્દો. હવે આ સંખ્યા રેખા છે, બરાબર છે. આમાંથી આપણે કોઈ પણ બે અંક ધારીએ. ચલો ધારો કે 2 ધાર્યા અને -1. તો આ સંખ્યા રેખાની અંદર 2 અને 1 ને ટાર્ગેટ કરીએ આપણે તો બેમાં કઈ સંખ્યા જમણી બાજુ લાગે આપણને અને કઈ સંખ્યા ડાબી બાજુ દેખાશે? તો આપણને દેખાશે કે 2 એ કઈ બાજુ છે? જમણી બાજુ છે. -1 કઈ બાજુ છે? ડાબી બાજુ છે. ઓકે, ચલો બીજું ઉદાહરણ લઈએ. ચલો 2 કઈ બાજુ છે?
જમણી બાજુ અને -1 કઈ બાજુ છે? બરાબર? આ ઉદાહરણ એક જોયું. ચલો એના પછી ચલો આપણે 5 લઈએ અને 1 લઈએ તો 5 એ કઈ બાજુ દેખાશે આપણને? એ બે ની વાત છે, આખી સંખ્યા રેખાની વાત નથી, માત્ર 5 અને 1. તો 5 કઈ બાજુ લાગે છે આપણને? જમણી બાજુ. અને 1 કઈ બાજુ લાગે છે? ડાબી બાજુ. ઓકે, ચલો હવે 2 છે અને -1 માં મોટું કોણ? તો આપણે કહીશું 2 મોટા. નાનું કોણ? તો -1 નાના. ચલો 5 અને 1 એમાં મોટું કોણ? તો 5 મોટા અને 1 નાના. તો આપણને એ પણ ક્લિયર થાય છે કે સંખ્યા રેખા ઉપર કોઈ પણ બે સંખ્યા આપણે ધારીએ તો એ બે સંખ્યામાં જે સંખ્યા જમણી બાજુ હોય એને મોટી સંખ્યા હોય છે અને જે સંખ્યા ડાબી બાજુ હોય એ કઈ સંખ્યા હોય છે? નાની સંખ્યા હોય છે. કોઈ પણ સંખ્યા આપણે આમાંથી ધારી અને આ પ્રકારનો અંદાજ, સાચો અંદાજ લગાવી શકીએ છીએ. ચલો બરાબર. ચલો એના પછીનો મુદ્દો આવશે. ચલો પૂર્ણાંક સંખ્યાના સરવાળાના ગુણધર્મ. પૂર્ણાંક સંખ્યાના સરવાળાના ગુણધર્મ. પહેલો ગુણધર્મ છે સંવૃતતા. કયો ગુણધર્મ છે? સંવૃતતા. હવે આને પહેલા ઉદાહરણ જોઈ લઈએ આપણે. ચલો 1 વત્તા 3 જવાબ શું આવશે? 4. ઓકે, 4 વત્તા 6 શું જવાબ આવશે? 10. 1 કઈ સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા છે. 3 કઈ સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા. જવાબમાં શું મળે છે? 4. એ પણ પૂર્ણાંક સંખ્યા મળે છે. અહીંયા 4 એ પૂર્ણાંક સંખ્યા, 6 પૂર્ણાંક સંખ્યા, જવાબમાં શું મળે? 10. એ પણ પૂર્ણાંક સંખ્યા છે. તો સંવૃતતાનો ગુણ આપણને એવું કહે છે કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરતા પરિણામ પૂર્ણાંક સંખ્યા મળે છે. કોઈ પણ બે કે વધારે જે લેવો લે શકે છે તે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરતા પરિણામ પૂર્ણાંક સંખ્યા મળે છે. કોઈ પણ બે લઈએ, 10 વત્તા 20 તો 30, તો 10 એ પૂર્ણાંક સંખ્યા છે, 20 પણ પૂર્ણાંક સંખ્યા છે. બંને જવાબ શું આવશે? 30, તો 30 પણ પૂર્ણાંક સંખ્યા કહેવાય. તો પહેલો નિયમ કયો હતો? સંવૃતતાનો. ઓકે, તો એના પછી બીજો નિયમ, બીજો ગુણધર્મ.
ગુણધર્મ આપણે યાદ રાખવાના છે, સમજવાનું છે. પેલું કયું જોઈએ આપણે? સમૃદ્ધતા. બીજો ગુણધર્મ છે ક્રમનો ગુણધર્મ. કયો ગુણધર્મ? ક્રમ. હવે આના ઉપર ધ્યાન આપો તો આપણને ખબર પડી જાય. ઉદાહરણ જોઈએ પહેલા, 2 વત્તા 3 શું જવાબ આવશે? 5. ઓકે, 3 વત્તા 2 કરો તો 5. એટલે 2 માં 3 ઉમેરો અથવા 3 માં 2 ઉમેરો, જવાબ શું મળે છે? સરખો મળે છે. બીજું જોઈએ, 4 વત્તા 7 બરાબર 11 અને 7 વત્તા 4 બરાબર પણ 11. તો અહીંયા સંખ્યાનો ક્રમ બદલીએ તો પણ જવાબ કેવો મળે છે? સરખો મળે છે. તો ક્રમનો ગુણધર્મ કે પૂર્ણાંક સંખ્યાનો ક્રમ ગમે તેમાં બદલીએ તો પણ જવાબમાં કોઈ ફેરફાર થતો નથી. તો આનો ગુણધર્મ શું છે? પૂર્ણાંક સંખ્યાનો સરવાળો ગમે તે ક્રમમાં કરવામાં આવે તો પણ પરિણામ સરખું મળે છે. પૂર્ણાંક સંખ્યાનો સરવાળો ગમે તે ક્રમમાં કરવામાં આવે તો પણ પરિણામ, જો અહીંયા 11 11 મળ્યા, 5 5 મળ્યા, તો પણ પરિણામ સરખું મળે છે. આ વાત છે ક્રમનો ગુણધર્મ. ત્રીજો ગુણધર્મ આવે. ગુણધર્મના નામ પર જ આપણને ખબર પડી જશે કે આ ગુણધર્મ શું કહેવા માંગે છે. તો બીજો કયો શીખ્યા આપણે? ક્રમનો ગુણધર્મ. હવે ત્રીજા નંબરનો ગુણધર્મ આવે છે જૂથનો ગુણધર્મ. જૂથ એટલે ગ્રુપ બનાવવાનું છે. ઉદાહરણ જોઈએ, ચલો 2 વત્તા 3 વત્તા 4, શું જવાબ આવશે? 3 ને 2 5, 5 ને 4 9. ઓકે, ચલો આ 2 ને 3 ભેગા હતા. હવે આપણે 3 અને 4 ને ભેગા રાખીએ એટલે જૂથ બનાવીએ. 4 વત્તા 3 વત્તા 2, શું જવાબ આવશે? તો પણ 9 આવે છે. ચલો 4 અને 2 ને ભેગા રાખીએ, 4 વત્તા 2 વત્તા 3, તો પણ જવાબ શું આવે છે? 9. તો કોઈ પણ ત્રણ પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરવા માટે આનો નિયમ શું કહે છે? કોઈ પણ ત્રણ પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરવા માટે તેમાંથી બે સંખ્યાનું જૂથ બનાવી ત્રીજી સંખ્યા ઉમેરતા પરિણામ સરખું મળે છે. જુઓ, બીજું ઉદાહરણ લઈએ. ચલો આપણે અહીંયા 1 વત્તા 4 વત્તા 3, શું જવાબ આવશે? 4 ને 1 5, 5 ને 3 8. ચલો 4 3 ભેગા રાખીએ, 4 વત્તા 3 વત્તા 1, તો જવાબ શું આવશે? 8. 1 વત્તા 4 વત્તા 3, તો જવાબ શું આવશે? 8. તો એ ત્રણ સંખ્યાઓ છે. એક વાર 2 3 ને ભેગા રાખ્યા, એનો જૂથ બનાવ્યું, એના સરવાળામાં 4 ઉમેર્યા તો એ જવાબ 9 મળે છે. બીજી વાર 4 3 નું જૂથ બનાવ્યું, એનો સરવાળો કર્યો 7, એમાં 2 ઉમેર્યા તો એ જવાબ 9 મળે છે. ત્રીજી વાર 4 અને 2 નું જૂથ બનાવ્યું, એનો કર્યો સરવાળો 4 ને 2 6, એમાં 3 ઉમેર્યા તો પણ જવાબ કેટલો મળે છે? 9. તો આ રીતે જૂથનો ગુણધર્મ શું કહે છે કે કોઈ પણ ત્રણ પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરવા માટે તેમાંથી બે સંખ્યાનું જૂથ, એટલે કોઈ પણ બે સંખ્યા, કોઈ બે સંખ્યાનું જૂથ બનાવ્યું, ત્રીજી સંખ્યા ઉમેરતા પરિણામ સરખું મળે છે. તો આ કયો નિયમ આવ્યો? જૂથનો નિયમ, એટલે કે જૂથનો ગુણધર્મ. ત્રણ ગુણધર્મ શીખ્યા આપણે. ત્રીજો ગુણધર્મ કયો? જૂથનો ગુણધર્મ, બરાબર. એના પછી ચોથો ગુણધર્મ છે તટસ્થ સંખ્યા, બરાબર. તેમાં સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ છે? 0 છે, બરાબર. કેવી રીતે? ચલો 5 વત્તા 0 શું જવાબ મળે છે? 5. 7 વત્તા 0 શું જવાબ મળે છે? 7. 8 વત્તા 0 શું જવાબ મળે છે? 8. 200 વત્તા 0 જવાબ શું મળે છે? 200. તો મતલબ 5 તો જવાબ મળ્યો 5, 7 જવાબમાં મળ્યા 7, 8 જવાબમાં મળ્યા 8, 200 જવાબમાં મળ્યા 200. તો આના પર શું કહેવાય? 0 એ સરવાળા માટેની તટસ્થ સંખ્યા છે. અને ગુણધર્મ શું કહે છે? 0 નો સરવાળો કોઈ પણ પૂર્ણાંક સંખ્યા સાથે કરવામાં આવે તો પરિણામ એ જ પૂર્ણાંક સંખ્યા મળે છે. એટલે કે 0, કોઈ પણ સંખ્યાનો સરવાળો 0 સાથે કરીએ તો જવાબમાં એની એ જ સંખ્યા મળે છે. એટલે કે જવાબમાં કોઈ ફેરફાર થતો નથી. એનો મતલબ કે 0 એ સરવાળા માટેની તટસ્થ સંખ્યા છે. આ વાત થઈ તટસ્થ સંખ્યા. એટલે ચોથો ગુણધર્મ. આપણે ચાર ગુણધર્મ શીખ્યા. ત્રીજો કયો આવ્યો? તટસ્થ. હવે પાંચમો અને છેલ્લો ગુણધર્મ છે વિરોધી સંખ્યા. વિરોધી સંખ્યા જુઓ, ચલો 5 વત્તા માઇનસ 5 શું જવાબ આવશે? 0, બરાબર. 10 વત્તા માઇનસ 10 શું જવાબ આવશે? 0. 8 વત્તા માઇનસ 8 બરાબર 0. 100 વત્તા માઇનસ 100 બરાબર 0. તો જે બે સંખ્યાનો સરવાળો કરીએ તો જવાબ 0 મળે છે. અહીંયા બે સંખ્યાનો સરવાળો જવાબ 0 મળે છે. અહીંયા બે સંખ્યાનો સરવાળો જવાબ 0, અહીંયા બે સંખ્યાનો સરવાળો મળે તે 0. તો ગુણધર્મ શું કહે છે? જે બે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરતા પરિણામ 0 એટલે કે 0 મળે તો તે બે સંખ્યાને પરસ્પર વિરોધી સંખ્યા કહેવાય. અહીંયા તો 5 ના વિરોધી -5, 10 ના વિરોધી -10, કેમ કે બંનેનો સરવાળો કરતા જવાબમાં શું મળે છે? 0. 10 ના વિરોધી -10, એ બેનો સરવાળો કર્યો, જવાબ મળે 0. 8 ના વિરોધી -8, એ બેનો સરવાળો કરતા જવાબમાં મળે 0. 100 ના વિરોધી -100, કેમ કે બંનેનો જવાબ મળે છે 0. તો જે બે સંખ્યા હોય એનો સરવાળો કરીએ અને જવાબ 0 મળે તો એ બે સંખ્યા એકબીજાની વિરોધી સંખ્યા કહે છે. તો આપણે 5 ગુણધર્મ અહીંયા શીખી લીધા છે.
પહેલું સમૃદ્ધતા, ક્રમ, જૂથ અને તટસ્થ, અને છેલ્લો કયો છે? વિરોધી. હવે સમજી લઈએ, સમૃદ્ધતા એટલે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો પૂર્ણાંક સંખ્યા મળે છે. ક્રમ એટલે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો ગમે તે ક્રમમાં કરવામાં આવે તો પણ પરિણામ સરખું મળે છે. ત્રીજો જૂથનો ગુણધર્મ એટલે કોઈ પણ ત્રણ પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરવા માટે એમાંથી કોઈ પણ બે સંખ્યાનો જૂથ બનાવી એના સરવાળામાં ત્રીજી સંખ્યા ઉમેરતા પરિણામ સરખું મળે છે. પછી તટસ્થ સંખ્યા, તો 0 એ સરવાળા માટેની તટસ્થ સંખ્યા છે, એટલે કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યામાં સરવાળો 0 સાથે કરવામાં આવે તો પરિણામ એની એ જ સંખ્યા મળે છે. અને પાંચમો ગુણધર્મ છે વિરોધી, એટલે કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરતા પરિણામ 0 મળે તો તે બે પૂર્ણાંક સંખ્યાઓ એકબીજાની પરસ્પર વિરોધી સંખ્યા કહે છે. આ વાત થઈ પૂર્ણાંક સંખ્યાના સરવાળાના ગુણધર્મો. Okay, thank you.